સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Jan avaj Newsમાં. દોસ્તો, આજે આપણે વાત કરીએ તો ગુજરાતમાં હાલમાં ચાર સિસ્ટમ છે એ સક્રિય છે અને એના કારણે ગુજરાતમાં છે એ ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા અલગ અલગ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની વાત આપણે અહીંયા કરવાના છીએ. હવામાન વિભાગ મુજબ આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર છે એ વધશે અને વરસાદ છે એ ભારે વરસાદ પડશે. હવે તેર ઓગસ્ટથી લઈને ઓગણીસ ઓગસ્ટ સુધી હળવાથી લઈને અતિ ભારે વરસાદ છે એ ગુજરાતમાં પડી શકે છે. મહત્ત્વનું છે કે ગુજરાત ઉપર જે અપર એર સર્ક્યુલેશન છે એની કારણે અને એક જે લો મોન્સૂનનું જે લો પ્રેશર બન્યું છે એ પ્રેશરના કારણે ગુજરાતમાં છે એ જે આ વરસાદનું પ્રમાણ છે હાલમાં વધી રહ્યું છે. દોસ્તો, વાત કરીએ તો આજે મોન્સૂનનું ટ્રફ એક સર્જાણું છે, જે ઈસ્ટ વેસ્ટ ટ્રફની સિસ્ટમ છે, એ ટ્રફના કારણે આ છે એ રાજ્યમાં વરસાદી માહોલ છે એ હાલમાં જોવા મળી રહ્યો છે. મહત્ત્વનું છે દોસ્તો, હાલમાં ખૂબ જ સારો વરસાદ અમુક જગ્યાએ પડી રહ્યો છે, અમુક જગ્યાએ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને આવનારા સમયમાં પણ સારો એવો વરસાદ છે એ ગુજરાતમાં ગુજરાતના ખેડૂતોને મળી શકે છે. મહત્ત્વનું છે કે તો આજે કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે? તો આજે છે એ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સાથે સાથે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, એટલે કે દક્ષિણ ગુજરાત અને થોડાક ઉત્તર ગુજરાતના વિસ્તારો છે કે જેમાં આજે ભારે વરસાદ પડી શકે છે. મહત્ત્વનું છે, આગાહીના પગલે છે એ માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સલાહ આપવામાં આવી છે. તો દોસ્તો, આગળ જોઈએ તો હવામાન આગાહીકાર આપણે જે અંબાલાલ પટેલને સૌ કોઈ જાણતા હશો, એણે શું આગાહી કરી છે એની આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલે આગાહી કરતાં કહ્યું છે કે આવનારા સમયમાં જે એ સારો એવો વરસાદ છે એ ગુજરાતના ખેડૂતોને મળવાના છે. અત્યારે તમે જે લાઈવ જોઈ રહ્યા છો એ પ્રમાણે ખૂબ જ સારો વરસાદ છે એ ગુજરાતમાં જોવા મળશે. દોસ્તો, તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે મેપમાં ખૂબ સરસ વરસાદ છે એ પડી રહ્યો છે અને અત્યાર સુધી સિઝનનો સરેરાશ સિક્સટી થ્રી એટલે ત્રેસઠ ટકા વરસાદ નોંધાયો છે અને સૌથી વધારે વરસાદ છે એ સડસઠ પોઈન્ટ અગિયાર ટકા વરસાદ છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નોંધાયો છે. હવે બીજા આગાહીકારનું કહેવું એવું છે કે સોળ ઓગસ્ટથી લઈ અને બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે જોવા મળશે. આ સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોમાં વરસાદ છે એ સારો એવો જોવા મળશે.
અને હાલમાં જે જોઈએ તો સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સર્જાયેલું છે, એ ધીમે ધીમે હવે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને એના કારણે છે આ સિસ્ટમ વધુ મજબૂત બનશે અને ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. અત્યારે આપણે જોઈએ દોસ્તો તો ચોમાસું છે ખૂબ જ એક્ટિવ થઈ ગયું છે. સમગ્ર દેશમાં હાલમાં તમે વરસાદનો માહોલ છે જોવા મળી રહ્યો છે, એ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે અલગ અલગ જગ્યાએ સારો એવો વરસાદ છે જોવા મળ્યો છે અને ગુજરાતમાં પણ ટૂંક જ સમયમાં ખૂબ જ સારો વરસાદ છે એ જોવા મળશે. દોસ્તો, આ હતા અગત્યના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ફોલો કરો અને તમારા વિસ્તારમાં જો વરસાદ હોય તો જરૂરથી કમેન્ટ કરો. Thank you.